કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ 5ના હિન્દી વિષયની dritiya satrant pariksha 2024નું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો એ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ ધોરણ 5ના વિડીયો જે છે અને પીડીએફ છે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તે તમને નિયમિત રીતે મળતા રહે અને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. તારીખ છે 8/4/2024, સોમવારના રોજ લેવાવાનું છે. સમય છે 8થી 10નો અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર 1 અ, સહી વિકલ્પ ચુનકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પેલું, આલુ સબ્જીઓ મેં કોણ હૈ? તો જવાબ આવશે વિકલ્પ એ, સરતાજ. બીજું, હંમેશા હસતે રહેને કી શીખ કોણ દેતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બ, પેડ. દુમદુમા ગાંવ મેં કિસકી સમસ્યા થી? તો જવાબ આવશે વિકલ્પ બ, પાની. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. તો આ જે પ્રશ્નપત્ર છે તેનું રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર અને અસાઇનમેન્ટ છે એ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં મળશે, એટલે કે તમે તેની ઝેરોક્સ કરાવી અને સીધો જ તેનો ઉપયોગ કરી શકશો, જેથી દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી તૈયારી કરી શકે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તેમજ વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. બ, પ્રશ્નો કે ઉત્તર સંક્ષેપ મેં લીખીએ કિન્હી ચાર. પેલું, कौन कौन सी सब्जियों का स्वाद कड़वा होता है? तो करेला, मूली, मेथी सब्जियों का स्वाद कड़वा होता है। बीजू, सच बोलने वाले बालक कौन था? तो सच बोलने वाले बालक अब्दुल कादिर था। डाकुओं ने क्या प्रतिज्ञा की? डाकुओं ने फिर कभी लुटमार न करने की प्रतिज्ञा की। हम कैसे आगे बढ़ सकते हैं? तो हम महान काम करके आगे बढ़ सकते हैं। हथियारों ने क्या निर्णय किया? हाथियों ने क्या निर्णय किया? तो हाथियों ने निर्णय लिया कि वह अब ऐसा काम नहीं करेंगे जिससे दूसरों को तकलीफ हो। પ્રશ્ન નંબર 2, પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, અજયને મોહન કો કિસ પ્રસંગ પર બુલાયા થા? તો જવાબ આવશે અજયને મોહન કો ઉસકે જન્મદિન પર બુલાયા. બીજું, મોહનને અજય કો ઉપહાર મેં ક્યાં દિયા? તો મોહનને અજય કો ઉપહાર મેં કહાનીઓ કી એક પુસ્તક દી.
ત્રીજું, मोहन के ऊपर क्या गिरा? તો मोहन के ऊपर केले का एक छिलका गिरा। चारों तरफ क्या फैली हुई थी? તો જવાબ આવશે चारों ओर गंदगी फैली हुई थी। हमें मोहल्ले में क्या रखना चाहिए? तो हमें अपने मोहल्ले में स्वच्छता रखनी चाहिए। ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે. ચિત્રના ઉપરથી આપણે 5 વાક્ય લખવાના છે, તો આ પ્રમાણે લખી શકીએ. यह गांव का दृश्य है। सुबह का समय है। सूरज निकल रहा है। आकाश में पक्षी उड़ रहे हैं। दूर कुछ पेड़ और घर दिखाई दे रहे हैं। एक मंदिर भी दिख रहा है। मैदान में दो लड़के गेंद से खेल रहे हैं। तालाब के किनारे दो स्त्रियां कपड़े धो रही है। एक बालक खेत के पास खड़ा है। खेत में किसान है, हल चला रहा है। दो बैल हल खींचते हैं। प्रश्न नंबर 4 अ, निम्नलिखित वाक्यों में से संज्ञा पहचान कर लिखिए, જેના કુલ 1 માર્ક છે. એમાં પેલું, गिलास में दूध है, તો गिलास અને દૂધ. निम्नलिखित वाक्यों में से विशेषण पहचान कर लिखिए। પેલું, हिमालय ऊंचा पर्वत है, તો ऊंचा। निम्नलिखित वाक्यों में से क्रियापद पहचान कर लिखिए। मनहर लिखता है, તો એમાં ક્રિયાપદ આવશે लिखता। પ્રશ્ન નંબર 5, निम्नलिखित वाक्यों का मातृभाषा में अनुवाद कीजिए, જેના કુલ 4 માર્ક છે. પેલું, सरोवर के किनारे ગીલી જમીન થી, તો તળાવના કિનારે ભીની જમીન હતી. બીજું, करेला स्वास्थ्य के लिए बहुत लाभदायी है, તો કારેલા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. दीपक रोशनी देता है, તો દીવો પ્રકાશ આપે છે. गंदगी बहुत से रोगों की जड़ है, તો ગંદકી અનેક રોગોનું મૂળ છે. પ્રશ્ન નંબર 6, मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए, જેના કુલ 4 માર્ક છે. नेक रास्ते पर चलना, તો અર્થ થશે सही रास्ते पर चलना। વાક્ય, हमें हमेशा नेक रास्ते पर चलना चाहिए। બીજું, गुस्से से कांपना, તો અર્થ થશે क्रोधित होना। વાક્ય બનશે पिताजी मेरी बात सुनकर गुस्से से कांपने लगे। प्रश्न नंबर 7, निम्नलिखित में से किसी एक विषय पर निबंध लिखिए। તો મેરા પ્રિય ત્યોહાર, તો મેરા પ્રિય ત્યોહાર જે છે તેના વિશે સરસ મજાનો નિબંધ અહીંયા આપણને આપેલો છે, તો આ પ્રમાણે આપણે નિબંધ લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત શબ્દો કા અર્થ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. પેડ, તો એનું થશે સમાનાર્થી તરુ અને વાક્ય આ પ્રમાણે બનશે પતઝડ કે પેડો સે શીખો. શીશનું થશે શિર અને વાક્ય બનશે શીખો શીશ ઝુકાના. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે અને આ બધા જ વિષયના જે પ્રશ્નો છે અથવા તો જે અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળવાની છે અને સાથે સાથે આ બધી જ પીડીએફો પણ તમે મેળવી શકો છો. અને આ જે પીડીએફો છે તે સીધી તમે ઝેરોક્સ કરાવી શકો છો અને સીધો તેનો ઉપયોગ કરી શકો છો. અને આ દરેક પીડીએફની અંદર તમને જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે આ પ્રશ્નોનો અભ્યાસ કરી શકશે અને પરીક્ષાની અંદર સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. વોટ્સઅપ પર આ પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક, વોટ્સઅપ પર પીડીએફ જો તમારે જોઈતી હોય તો નંબર આપણને આપેલો છે અહીંયા, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની પીડીએફ મેળવી શકો છો. અને જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચે તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નિમ્નલિખિત પરિસ્થિતિ કે બારે મેં સોચકર અપની રાય લીખીએ, જેના કુલ 3 માર્ક છે. પહેલું, શાલા મેં ખેલતે સમય આપકે મિત્ર કો ચોટ લગી તો આપ ક્યાં કરેંગે? मित्र को एक जगह पर बिठाऊंगा, ठंडे पानी से उसके घाव को साफ करूंगा, शाला में फर्स्ट एड किट मंगवा कर घाव पर मलहम लगा के वाइट कॉटन बैंडेज लगा दूंगा। इसके बाद मित्र के घर पे फ़ोन करके जानकारी दे देंगे और अगर ज़रूरत हुई तो अस्पताल भी ले जाएंगे। इस तरह हमसे जो भी होगा उस तरह हम अपने मित्र की सहायता करेंगे। મિત્રો, ધોરણ 5ની બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે dritiya satrant pariksha 2024ના, તે આપણી ચેનલ ઉપર, આપણી આ જે એપ્લિકેશન છે તેના ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર. તો આ પીડીએફનો અભ્યાસ અથવા તો પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને વિડીયો અને પીડીએફની લિંક તમને નિયમિત રીતે પ્રાપ્ત થતી રહે.